આજે રવિવાર છે ને રવિવારે મારા ઘરે ભોજનની અંદર મિષ્ટાન છે તે બનાવવાનું હોય છે, પણ આજે મોડું થયું હતું એટલે એમ થયું કે ચલો શું બનાવીએ, તો ફટાફટ મીઠી સેવનો વિચાર આવ્યો અને જલ્દીથી બનાવી નાખી. તો સાવ સરળ રીતે આ sev તૈયાર થઈ છે. એના માટે એક પાનની અંદર મેં બેથી ત્રણ ચમચી જેટલું ઘી ગરમ કરી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે બહારથી જ આ સેવનું પેકેટ લાવ્યા છીએ અને થોડી એવો ભૂકો કરીને ઘીની અંદર આપણે તેને શેકવા માટે મૂકી દઈશું. તો sev છે તે મેં અંદર મૂકી દીધી છે અને તાવીથાની મદદથી આપણે થોડી થોડી વારે હલાવતા રહીશું, જેથી કરી ઘીની અંદર આ sev મસ્ત રીતે શેકાઈ જાય. તમે જોઈ શકો છો કે sev શેકાઈ જશે એટલે એનો કલર છે તે ઓટોમેટિક ચેન્જ થતો જશે. આ સમયે આપણે ગેસની ફ્લેમ છે તે થોડી મીડિયમ રાખવાની છે, કારણ કે હાઈ ફ્લેમ ઉપર આપણે આ સેવને જો ઘીની અંદર શેકીશું તો તે બળી જવાનો થોડો ડર રહે છે, એટલે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખીશું. હવે આપણી sev છે તે શેકાવા લાગી છે અને બસ બેથી પાંચ મિનિટની અંદર જ આ બધી જ sev શેકાઈને સરસ રીતના ઘી છે તે એબ્ઝોર્બ કરી લે છે, એટલે ઘી છે તે શોષી લે છે. બાજુના ગેસ ઉપર જ મેં થોડું એવું ગરમ પાણી તૈયાર કરીને રાખ્યું હતું અને આ સેવની અંદર આપણે જરૂર પડે તે પ્રમાણે થોડું થોડું કરીને ગરમ પાણી ઉમેરતું જવાનું છે. અને પછી સાઈડમાં જો બધી sev ચોટેલી હોય તો તેને આવી રીતના તાવીથાની મદદથી ઉખેડી લેવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. ઘી છે તે સરસ રીતના ઉપર આવી ગયું છે. તમે જોઈ શકો છો કે આ sev છે તે પાણીની અંદર હવે મિક્સ થવા લાગી છે અને સરસ રીતના એકદમ સોફ્ટ થઈ જશે. થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે અને થોડું પાણી ભરે એટલે તેમાં ખાંડ છે તે ઉમેરી દેવાની છે અને ફરી પાછું તેને મિક્સ કરવાનું છે, જેથી કરી ખાંડનું પાણી થાય અને એ પણ સરસ રીતના ઓગળી જાય. તો sev છે તે આપણી હવે સરસ રીતના તૈયાર થઈ ગઈ છે અને આ રીતે sev જ્યારે પાન છોડે ત્યારે આપણી sev છે તે તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે જરાય પાણી નથી, ખાંડ છે તે પણ સરસ રીતના મેલ્ટ થઈ ગઈ છે. આ સમયે હવે આપણે તેની ઉપર ડ્રાયફ્રૂટ છે તે એડ કરી દઈશું. તો મેં અહીંયા કિસમિસ અને બદામના ટુકડા છે તે તૈયાર રાખ્યા હતા અને હવે આ સેવની ઉપર એડ કરીને ગાર્નિશિંગ કરીશું.